એ કાનાને વાલી વાંસળી અને વાલો આ સંસાર, એ સંસારને વાલો મારો કાનુડો, એ એના ઘેર ઘેર ઘોડિયા બંધાય. રાધાકૃષ્ણ બોલો વખત વીતી જાય છે. આજ બોલું કાલ બોલું કાલ કેમ થાય છે? રાધાકૃષ્ણ બોલો વખત વીતી જાય છે. બી વગરનું વૃક્ષને પવનનો આધાર છે. બી વગરનું વૃક્ષને પવનનો આધાર છે. પવન ધોબી જાતા વૃક્ષનો નાશ થાય છે. કમળ ઉપર ભમર કમળનો આધાર છે. ભમર ઉડી જાતા કમળ કમરાઈ જાય છે. રાધાકૃષ્ણ બોલો વખત વીતી જાય છે. આજ બોલું કાલ બોલું કાલ કેમ થાય છે? આજ બોલું કાલ બોલું કાલ કેમ થાય છે? રાધાકૃષ્ણ બોલો વખત વીતી જાય છે. માતા પિતા વચને રામ વનમાં જાય છે. રામ વનમાં જાતા દશરથના પ્રાણ જાય છે. રાધાકૃષ્ણ બોલો વખત વીતી જાય છે. આજ બોલું કાલ બોલું કાલ કેમ થાય છે? જળ ભરેલું સરોવર માછલીને આધાર છે. સરોવર સુકાઈ જાતા માછલીનો નાશ થાય છે. રાધાકૃષ્ણ બોલો વખત વીતી જાય છે. આજ બોલું કાલ બોલું કાલ કેમ થાય છે? રાધાકૃષ્ણ બોલો વખત વીતી જાય છે.